નમસ્કાર. આજે આપણે એક એવા સંબંધની વાત કરવાના છીએ જે આપણા બધાના જીવનનો આધાર છે, માતા પિતા અને બાળકોનો સંબંધ.
હા, અને ખાસ કરીને બાળકો પોતાના માતા પિતાના ઉપકારો અને એમની પોતાની ફરજોને કઈ રીતે જુએ છે એના પર આપણે થોડી ઊંડાણપૂર્વક ચર્ચા કરીશું.
આપણી પાસે માતા પિતા સાચા હિતેચ્છુ નામના સ્ત્રોતમાંથી કેટલાક અંશો છે. એ સંવાદ રૂપે છે એટલે સમજવામાં મજા આવશે.
બરાબર.
તો શરૂઆત થાય છે યુગ નામના એક યુવાનથી. એને આમ એમ લાગે છે કે એના માતા પિતા જાણે એના દુશ્મન છે.
ઓહ, દુશ્મન? પણ કેમ?
કારણ કે એ લોકો એને ઘણી બધી વસ્તુઓ માટે ના પાડે છે, જેમ કે પિકનિક જવાની, શોપિંગ કરવાની, સ્વિમિંગ શીખવાની, અમુક ટીવી ચેનલો જોવાની પણ ના.
અચ્છા, એટલે એને એવું લાગે છે કે એની ખુશીમાં દખલ કરે છે.
હા, બસ એ જ. એને લાગે કે આ બધું જાણી જોઈને એને હેરાન કરવા માટે જ છે. આ તો આમ ઘણા યુવાનોને ક્યારેક ને ક્યારેક લાગતું જ હોય છે, ખરું ને?
બિલકુલ. અહીંયા રસપ્રદ વાત એ છે કે યુગની જે આ નારાજગી છે ને, એનું મૂળ કારણ શું? તો કે માતા પિતા આવું કેમ કરે છે એ દૃષ્ટિકોણ સમજવાની એનામાં અક્ષમતા છે. સ્ત્રોતમાં સંયમ નામનું બીજું પાત્ર છે જે યુગને સમજાવવાનો પ્રયત્ન કરે છે કે ભાઈ, આ ના પાછળ પણ કંઈક કારણ હોય છે, પ્રેમ હોય છે, ચિંતા હોય છે.
હા, જેમ કે સંયમ એને એક જૂનો પ્રસંગ યાદ કરાવે છે. પેલો જ્યારે યુગને મલેરિયા થયો હતો ને, ત્યારે એની માતા આખી રાત જરાય ઊંઘ્યા વગર એની પાસે બેસી રહી હતી, એની સેવા કરી હતી.
બરાબર.
સંયમ પૂછે છે, શું કોઈ દુશ્મન આવું કરે? આ તો હા, માતા પિતા તરફથી મળેલા અગણિત ઉપકારોમાંથી ફક્ત એક નાનું ઉદાહરણ છે.
અને આ બહુ જ, બહુ જ મહત્વનું ઉદાહરણ છે. એ શું બતાવે છે? માતા પિતાનો નિસ્વાર્થ પ્રેમ, એમની ચિંતા. તેઓ બાળકના દુઃખમાં એમ ખડે પગે ઊભા રહે છે. આ કંઈ શત્રુતાની નિશાની તો નથી જ, આ એમનું સમર્પણ છે. બાળકો જો આવા પ્રસંગો યાદ રાખે ને, તો માતા પિતાના ઉપકારોની યાદી આમને આમ લાંબી થતી જાય.
અને વાત ખાલી ભાવનાત્મક નથી, સંયમ પેલી આર્થિક બાજુ પર પણ ધ્યાન દોરે છે.
હા, એ પણ બહુ અગત્યનું છે.
યુગને તો કશી ખબર જ નથી કે ઘરનું બજેટ શું છે, એના પિતાના ધંધામાં શું ચાલી રહ્યું છે, કે પછી પોતાના ભણતર, કપડાં, ખાવા પીવા પાછળ કેટલો ખર્ચ થાય છે.
અને એ ખર્ચ પૂરો કરવા પિતા કેટલી મહેનત કરે છે, કેટલી મુશ્કેલીઓ વેઠે છે, એની તો એને કલ્પના જ નથી.
બરાબર.
અને આજ તો માતા પિતાનું એક મોટું યોગદાન છે એમ કહી શકાય. તેઓ ઘણીવાર પોતાની આર્થિક તકલીફો બાળકો સામે લાવતા જ નથી.
હા, જેથી બાળકોનું ભણતર કે એમની માનસિક શાંતિ પર કોઈ અસર ના થાય.
બિલકુલ. આ જે મૌન સંઘર્ષ છે ને એમનો, આ છુપાવેલી ચિંતા, એ પણ એક મોટો ઉપકાર છે.
એ સમજવો બહુ જરૂરી છે. એ પિતાની જવાબદારી અને એમની મહાનતા બતાવે છે.
અને માતાના બલિદાનની વાત, એ પણ એટલી જ મહત્વની છે. સ્ત્રોતમાં ઉલ્લેખ છે કે સવારથી સાંજ ઘરના કામમાં, બાળકની સંભાળમાં એ એટલી વ્યસ્ત રહે છે કે ક્યારેક પોતાના ખાવા માટે પણ પૂરતું બચતું નથી. છતાંય બાળકની કોઈ ઈચ્છા હોય તો એ પૂરી કરવા એ પ્રયત્ન જરૂર કરે છે. સાચી વાત છે. માતા પોતાના દુઃખ, પોતાની તકલીફો કહ્યા વગર જ બધું સહન કરી લે છે. પરિવાર માટે એડજસ્ટ કરે છે. જો આ સમજ આવે તો પછી બાળક માતાને દુશ્મન જેવું કંઈ કેવી રીતે માની શકે? આ એમની સતત સેવા, એમનું સમર્પણ, આ બધું પણ એમના ઉપકારોની યાદીના જ આવે.
તો પછી પેલી ના શા માટે? પિકનિક, સ્વિમિંગ, ટીવી, એ બધી ના પાછળ શું કારણ?
હા, એનું પણ જવાબ છે. સંયમ સમજાવે છે કે પિતા જે ના પાડે છે એ કદાચ એટલા માટે કે ખરાબ સોબતથી બચી જાય. સ્વિમિંગમાં કંઈ જોખમ ન થાય, ટીવીના અમુક કાર્યક્રમો હાનિકારક હોય, જેનાથી એમ કે ગુનાખોરી વધે, યાદશક્તિ પર અસર થાય, એનાથી દૂર રાખવા માંગતા હોય.
એટલે કે આ નિયંત્રણ નથી પણ રક્ષણ છે.
બરાબર, એકદમ સાચું પકડ્યું. સ્ત્રોતમાં એક સરસ ઉદાહરણ છે. જેમ યુગ પોતે કંઈક ક્રાફ્ટ બનાવે, કોઈ કલાકૃતિ બનાવે, તો એને સાચવીને રાખે ને, તૂટી ન જાય એનું ધ્યાન રાખે.
હા, રાખે જ ને.
બસ, એવી જ રીતે માતા પિતા માટે બાળક એમનું સર્જન છે, એટલે બાળકને અને એના સંસ્કારોને કોઈ નકારાત્મક અસરથી બચાવવા પ્રયત્ન કરે છે. આ કોઈ બંધન નથી, આ પણ એક પ્રકારનો ઉપકાર જ છે, સુરક્ષાનો ઉપકાર.
અને આ બધી વાત જ્યારે યુગ સમજે છે ત્યારે એની આંખો ખુલી જાય છે. એને અહેસાસ થાય છે કે માતા પિતા તો ભગવાન જેવા છે, એમની આજ્ઞા પાળવી જોઈએ.
હા, એ પરિવર્તન બહુ મહત્વનું છે.
એ એમની સેવા કરવાનો નિશ્ચય કરે છે.
અને આ જ બાળકની ફરજ તરફ ઇશારો કરે છે. ખાલી માંગણીઓ અને ફરિયાદો નહીં, પણ માતા પિતાની સ્થિતિ સમજવી, એમનો આદર કરવો, એમની સેવા કરવી, આ બધી બાળકોની ફરજો છે. કોઈ પણ વસ્તુ માંગતા પહેલા વિચારવું જોઈએ કે શું આપણા માતા પિતા એ લાવી શકશે? શું એની ખરેખર જરૂર છે? આટલી સમજણ કેળવાય ને તો પરિવારમાં સુમેળ વધે અને એ જ એનો મોટો લાભ છે. માતા પિતા પ્રત્યેની ફરજોની યાદી બનાવીએ ત્યારે આ મુદ્દાઓ ખાસ ધ્યાનમાં રાખવા જેવા.
તો આ આખી ચર્ચાનો મુખ્ય સાર એ જ નીકળે છે કે માતા પિતાના નિર્ણયો, ભલે એ હા હોય કે ના, એની પાછળ હંમેશા એમનો ઊંડો પ્રેમ, ચિંતા અને અસંખ્ય બલિદાન છુપાયેલા હોય છે. અને આ ઉપકારોને ઓળખવા, એમને સમજવાનો પ્રયાસ કરવો એ દરેક બાળકની એક નૈતિક ફરજ બની જાય છે.
અને અંતે હું એક વિચાર મૂકીને જવા માંગીશ આપણા શ્રોતાઓ માટે. આપણે ખરેખર આપણા માતા પિતાના કેટલા ઉપકારોને ઓળખીએ છીએ? શું આપણે રોજિંદા જીવનમાં એમની કદર કરીએ છીએ?
વિચારવા જેવો પ્રશ્ન છે.
એમની જરૂરિયાતો, એમની ભાવનાઓને સમજીને એમની સેવા કરવાની આપણી જે ફરજ છે એ આપણે ખરેખર કેટલી નિભાવીએ છીએ? આના પર આપણે સૌએ થોડું મનન કરવું રહ્યું.